જય માતાજી આજે અમે આવ્યા છીએ અમીરગઢ તાલુકાના ખારા એટલે મનપુરિયા ગામમાં ત્યાં મસ્ત મજાના આખરા છે અને ત્યાં જોવાલાયક સ્થળ પણ છે પણ આપણે જશું એકવાર હાલમાં છે થોડા દૂર છે એટલે મજા આવે એમ નથી અને અંદર બહુ બધું જોવાનું પણ છે આ છે આપણે અરવલ્લી ગિરિમાળાનો જાહોર એટલે કે જેસોર અભ્યારણ્ય ત્યાં ને ગિરિમાળા છે આ બધી આના પાછળ જઈએ એટલે ઇકબાલ ગઢ આવીએ પછી ત્યાં ચેસોર વન્ય અભયારણ્ય છે ને આ બધું એનો જ ભાગ છે આખો અહીંયા વેતી પણ થાય છે પણ કેટલી બધી હાલમાં એટલી બધી નથી ત્યાં ખુલ્લા ખેતર પડ્યા છે અને ત્યાં મંદિર બંદિર બધું છે એટલે હવે જવાય એમ નથી એટલું દૂર હાલમાં દેખો આ મંદિર છે એનું વાતાવરણ સવારમાં વહેલા અથવા સાંજે હોય ને તો અલગ જ જોવા મળે છે હાલમાં તો લગભગ ત્રણ વાગ્યા છે એટલું બધું નહીં દેખાતું જરૂર પણ જ્યારે સવાર ને સાંજ હોય ને ત્યારે સૂર્યાસ્ત ને સૂર્યોદય કંઈક અલગ જ જોવા મળે છે એકવાર ટ્રાય કરશું આપણે સવાર અથવા સાંજે જે એનું મનમોહક દૃશ્ય તમને જોડાવજો તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ફોલો પણ કરતા રહેજો ઇન્સ્ટા ઉપર ઇન્સ્ટાની આઈડી તમને આમાં મેન્શન કરી દેસુ